નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું સ્વાગત છે. કાઠી ક્ષત્રિયોના સૂર્ય ઉપાસના ઉપવાસ પર્વ ઉપર વિશેષ અહેવાલ. તીર્થક્ષેત્ર જૂના સુરત દેવળ શિલ્પ સ્થાપત્ય વિમર્શ, કાઠી ક્ષત્રિયોના સૂર્ય ઉપાસના ઉપવાસ ઉપર વિશેષ અહેવાલ. જગત આખામાં એક અને બીજી રીતે સૂર્યને માનવામાં આવે છે, તો એ આખા જગતનો પુરાતન ધર્મ વૈદિક સંસ્કૃતિ એટલે કે વૈદિક ધર્મ છે. વેદમાં છે કે સૂર્ય આત્મા જગતસ્ય, અર્થાત આખું જગત સૂર્યનું સ્વરૂપ આત્મા છે. સૂર્ય કોઈ ભૌતિક પદાર્થ નહીં પણ સાક્ષાત બ્રહ્મ, આસવ આદિત્યો બ્રહ્મ પરમેશ્વર છે. સ્થાવર જંગમ, ચેતન અને જડ, ભોગ્ય અને ભોગતા આદિ સર્વ પદાર્થમાં તે ત્રણેય લોકોના આધિપતિ ચેતન પ્રકાશથી વ્યાપ્ત વસે છે, તેમાં કોઈ આશ્ચર્ય નથી ને અથર્વેદા સંહિતા ભાષા ભાષ્યમાં પંડિત વિષ્ણુદેવ સાંકળેશ્વર સૂર્યપૂજાના મહત્વ અંગે અભિપ્રાય આપે છે કે જગતની કોઈ પણ પ્રજાની ઉન્નતિ થઈ ત્યારે તો આ દેવ સૂર્ય અને અગ્નિ જ હતા. સૂર્ય પૂજા એ હિન્દુ ધર્મનું એક અંગ છે અને કાઠી ક્ષત્રિયો ચુસ્ત સૌરધર્મી છે. સૂર્ય પૂજા પાંચાળનો પ્રાચીન સંસ્કાર છે. સૂર્યની સાથે શેષનાગના ભાઈ વાસુકી અને બંડુક થાનમાં બિરાજે છે. પાંચ ઋષિઓ જેમાં કણવ, ગાલવ, અંગીરા અન્ના ચરક ઋષિના ગુરુ અનથ બૃહસ્પતિ અતિ અહીં બ્રહ્મો યજ્ઞ કરેલો, જેમાં દૈત્ય ભીમાસુરથી શેષનાગે તેમની સહાય કરેલી. ઋષિઓએ શેષનાગને અહીં બિરાજવાનું કહેતા તેમણે તેમના ભાઈઓને રહેવા કહે છે. સૂર્ય દેવળને મધ્યસ્થાન માનીને તેની પૂર્વે મૂળી અને માંડવરાજ, પશ્ચિમે મહિકુ, ઉત્તરમાં સરા, દક્ષિણમાં ચોટીલા, આનંદ પર એ મુજબની પુરાણ પ્રસિદ્ધિ પાંચાળ ક્ષેત્રની હદ બતાવાય છે. દંતકથા એવું કહે છે કે સુરતના રથને પાંચાળમાં ખેંચી લાવનાર સાત નાગભાઈઓ હતા. સતયુગમાં આ મંદિરની સ્થાપના સૂર્યવંશી ક્ષત્રિય રાજવી માંધાતા દ્વારા થઈ હતી. દ્વાપરમાં કૃષ્ણ અને રૂકમણી થાન આવેલા કચ્છના લાખા ફુલાણીના આટકોટ નિવાસી દરમિયાન એમણે મંદિરનું રિપેરિંગ કરાવેલું ને પછી વિનાશમકર નામના પાલિતાણાના ઇજનેરે નિર્માણ માટે કાર્ય કરેલું મનાય છે. કંડોળા ટેકરી ઉપર આવેલું પૂર્વાભિમુખ આ બકુલાદિત્યનું મંદિર રથાકારે 22.33 એન 71.12 ઈ અંશના ખૂણે 80 ગુણ્યા 28 ફીટના ક્ષેત્રમાં છે. મંદિરનું ગર્ભગૃહ ચોરસ છે. ગર્ભગૃહમાં સૂર્યમૂર્તિ બિરાજમાન છે. મંદિર દ્વારશાખ 6 બાય 3 ફૂટનું છે અને આ દ્વારશાખમાં થઈને મંદિરમાં પ્રવેશાય છે. દ્વારશાખના ઓતરંગમાં નવગ્રહની શિલ્પો કંડારેલી છે ને મંદિરનો સભા મંડપ લંબચોરસ છે, જેમાં 38 સ્તંભો આવેલા છે. મંદિરનો મંડોવર પરનો શિખર ભાગ પુનરુદ્ધાર થયેલો દેખાય છે. આ મંદિરના બાંધકામની વિશેષતા એ છે કે સૂર્ય સૂર્યોદય થતાં સૂર્યના કિરણો ગર્ભગૃહમાં રહેલી મૂર્તિ ઉપર પડે છે અને ઈસવીસન 2001માં થયેલ ધરતીકંપમાં મંદિરનો આગળનો ઘુમ્મટ ધરાશયી થતાં પુનઃ જીર્ણોદ્ધાર થયેલ. અવારનવાર જીર્ણોદ્ધાર થયેલ આ સૂર્ય મંદિર ભારતીય પુરાતત્વ વિભાગ દ્વારા રક્ષિત સ્મારક જાહેર કરાયેલ છે. સૂર્ય મંદિરને અડીને બાજુમાં કશ્યપ ઋષિનું નાનું મંદિર આવેલું છે. દંતકથા છે કે મંદિરની પૂર્વ દિશામાં નાગકૂપ નામના અદૃશ્ય સ્થળે સૂર્યદેવની સ્તબ્ધ ધાતુની મૂર્તિ, સોનાનો રથ અને સોનાની સાંગ આવેલી છે. Reporter Ramkubhai Karpada, News7India.
સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના જે કાઠી દરબારોના ઈષ્ટદેવ ભગવાન શ્રી સૂર્યનારાયણ મંદિર, જૂના સુરત દેવળ મંદિર અને નવા સુરત દેવળ મંદિર ખાતે જે 3.5 દિવસના ઉપવાસ પર્વનો ચાલી રહ્યા છે. જે ઐતિહાસિક રીતે તમે જુઓ તો બે અભિપ્રાય મળે છે અને એ પ્રમાણે છેલ્લા 400થી 500 વર્ષ અને એક અભિપ્રાય મુજબ છેલ્લા 700 વર્ષથી આ ઉપવાસના પર્વ ઉજવાય છે, જેમાં કાઠીઓ સતત 3.5 દિવસ મંદિર સામે સૂર્યનારાયણની માળા જપી, જાપ જપી અને પ્રાર્થનાઓ કરી અને સતત 3.5 દિવસ ફક્ત પાણી અને શરબત ઉપર રહી અને ઉપવાસ કરતા હોય છે. બીજા બહેનો અને વડીલો જે હોય છે એ ઘર ઉપર ઘરે રહી અને ઉપવાસ કરતા હોય છે. ત્યારે વૈશાખી એકમ, બીજ, એકમ, બીજ, તીજ અને ચોથના દિવસે આ ઉપવાસ 3.5 દિવસનો ઉપવાસ હોય છે. 3.5 દિવસે પારણા કરવામાં આવતા હોય છે અને આ મંદિરના સૂર્યનારાયણની જે પ્રાર્થના કરવામાં આવે છે અને ઐતિહાસિક રીતે છેલ્લે સુજાત ખાન જે અમદાવાદના સુબા હતા, એમને આ જૂના સુરત દેવળ મંદિરને નુકસાન પહોંચાડેલું અને તોડફોડ કરેલી, ત્યારે મૂર્તિઓ અન્ય જગ્યાએ ખસેડી અને ફરી વખત પાછી મૂર્તિઓ સ્થાપત્ય કરેલું. એટલે આ એક 400 વર્ષનો ઇતિહાસ, એક 700 વર્ષનો ઇતિહાસ, બંને ઇતિહાસને લઈ અને આ ઐતિહાસિક જે ઉપવાસ નું પર્વ જે ચાલી રહ્યું છે તે ફક્ત સતત 3.5 દિવસ સુધી નકોડા ઉપવાસ કરી અને કાઠી દરબાર સમાજ હાલ બંને મંદિરો, નવા સુરત દેવળ મંદિર અને જૂના સુરત દેવળ મંદિર, બંને ઠેકાણે આ ઉપવાસ પર્વ હોય છે અને બાકીના ભાઈઓ અને બહેનો ઘર ઉપર કરતા હોય છે. તેમના ઉપવાસ પર્વ આજથી શરૂ થયા છે અને 3.5 દિવસ સુધી ચાલશે અને 3.5 દિવસે ઉપવાસને પૂર્ણ કરશે. ત્યારે નવા સુરત દેવળ મંદિરે લોક ડાયરો અને આવા બધા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રાખવામાં આવે છે અને મોટી સંખ્યામાં કાઠી દરબારો સમગ્ર ગુજરાતમાંથી આ દર્શન માટે આ મંદિરોમાં આવશે, આવી રહ્યા છે અને ઉપવાસમાં પણ જોડાશે. જય સૂરજનારાયણ ભગવાન.